શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે શ્રાવણ માસની પૂર્ણિમા કે રક્ષાબંધનના મહાત્મયની કથા સાંભળીશું મહિમા સાંભળીશું તથા આ દિવસે રક્ષાબંધનનું મુહૂર્ત શું છે તે પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ કર્પૂરી ગૌરમ કરુણાવતારમ સંસાર સાર ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિત નમામી બોલો શક્તિપતિ મહાદેવની છે પૂર્ણિમાના દેવતાની છે મિત્રો પૂર્ણિમા અર્થાત ફૂલમૂન જે પૂર્ણ ચંદ્રમાના દર્શન થાય છે ચંદ્રદેવની પૂજા આરાધના થાય છે જેથી કુંડળીમાં ચંદ્ર દોષ દૂર થાય અથવા તો મનની શાંતિ પ્રાપ્ત થાય એવું કહેવાય છે પૂર્ણિમાનું વ્રત પણ થાય છે જે પૂર્ણિમાનું વ્રત કરે છે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પૂર્ણિમા કે જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે પૂર્ણિમા નહીં રાત્રિએ મહારાસની રચના કરી અને પ્રભુએ ભક્તોને આનંદ આપ્યો હતો તે હતી આ શુભ પૂર્ણિમા પૂર્ણિમા દરેક માસની અલગ અલગ મહત્ત્વ લઈને આવે છે અલગ અલગ વાર ત્યોહાર સાથે આવે છે પૂર્ણિમાના દિવસે ભગવાન શિવશંકરની પૂજા ઉપાસના કરવાથી સર્વે પાપ કષ્ટ રોગ પીડા નષ્ટ થાય છે આથી વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે ભગવાન મહાદેવને પ્રિય એવું આ શ્રાવણ માસ અને એમાંય ખાસ કરીને પૂર્ણિમા એટલે તો સોનામાં સુગંધ ભળી જાય છે અને સત્યનારાયણ ભગવાનની કથા કરીને તો ભક્તો આ લોક પરલોક સાર્થક કરી શકે છે કારણ કે કલયુગમાં કોઈ દેવ તારનાર હોય કોઈ વ્રત તારનાર હોય તો તે છે પૂર્ણિમાનું વ્રત અને ભગવાન સત્યનારાયણની કથા આજે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને કુંડળીમાં રહેલ સર્પદોષ કાલ સર્પદોષ છે વિષયોગ છે રાહુ કેતુ શનિ સંબંધી દોષ પીડા છે તેનું સમન કરી શકે છે પૂર્ણિમા જે શ્રાવણ માસની છે તે તો ખાસ એટલા માટે પણ છે કે આજે ભાઈ બહેનના પવિત્ર ત્યોહાર પવિત્ર બંધનનો ત્યોહાર એટલે રક્ષાબંધનનો ત્યોહાર ઉજવાય છે આજે જનોય પણ બ્રાહ્મણો બદલે છે જનોય પૂર્ણિમા પણ કહેવાય છે હવે આપણે જાણી લઈએ કે શ્રાવણ માસની પૂર્ણિમાનો જે ખાસ ત્યોહાર મનાવાય છે તેનું શું મહત્વ છે અને તેનું મુહૂર્ત શું છે ભદ્રાકાળનો સમય પણ જાણીશું રક્ષાબંધન અર્થાત રક્ષા સૂત્ર જે બહેન ભાઈને બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે ભાઈ પણ બહેનને વચન દે છે રક્ષા માટેનું એવો આ પવિત્ર તહેવાર ધામે ધૂમેથી આખા દેશમાં ઉજવાય છે ભાઈ બહેનના સ્નેહ અને પ્રેમના પ્રતિકરૂપ વરસમાં અમુક અમુક ત્યોહાર આવે છે જેમાં ભાઈ બહેનની અને બહેન ભાઈની યાદ અવશ્ય કરે છે જો ન હોય તો પિતરાઈ ભાઈઓ છે આડોશી પાડોશીમાં રહેલા પ્રેમના સંબંધથી બંધાયેલા ભાઈ બહેનના આ ત્યોહારમાં ખાસ કરીને વરસમાં ભાઈબીજ છે રક્ષાબંધન છે વીરપસલી છે પોષી પૂર્ણિમા છે જેમાં ભાઈ બહેનના સંબંધનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે આ રક્ષાબંધનના દિવસે ભદ્રાકાલને ખાસ જોવાય છે જેમાં ભદ્રાકાલ અર્થાત જે શનિદેવની બહેન છે ભગવાન સૂર્યનારાયણ દેવ અને છાયા માતાના પુત્રી તરીકે ભદ્રાદેવી ઓળખાય છે ભદ્રાનો છાયો અશુભ મનાય છે માટે પરમપિતા બ્રહ્માજીએ ભદ્રાને અમુક વિષ્ટિમાં બંધનમાં રાખ્યા છે જેથી અમુક અમુક વાર ત્યોહારે જ્યારે પણ ભદ્રાનો સમય હોય ત્યારે તે કાળને તે સમયને ત્યાગવામાં આવે તો ઉત્તમ મનાય છે કારણ કે ભદ્રા પણ દેવની જેમ જ ક્રૂર દ્રષ્ટિ ધરાવે છે જ્યાં ભદ્રાનો છાંયો પડે છે ત્યાં સર્વકાઈ નષ્ટ થઈ શકે છે જો કે ભદ્રાકાળમાં એક વાત ખાસ લાભ પાવીને જાય છે તંત્ર મંત્ર છે અથવા કોઈ પણ જ્ઞાન અર્જિત કરવું હોય સાધના પૂર્ણ કરવી હોય મંત્રની સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો ભદ્રાકાળ ઉત્તમ મનાય છે આ ભદ્રાકાળના સમય વિશે જાણી લઈએ તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર લગભગ સવારે દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી ભદ્રાની પૂછ રહે છે અને સવારે અગિયાર વાગ્યાથી લઈને લગભગ સાડા બાર વાગ્યા સુધી ભદ્રાનું મુખ રહે છે અને ભદ્રા સમાપન થાય છે લગભગ દોઢ વાગ્યે એટલા માટે રક્ષાસૂત્ર બાંધવાનો સમય રાખડી બાંધવાનો સમય દોઢ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી શુભ મનાશે ભદ્રાકાળમાં રાખડી બાંધવી શુભ મનાતી નથી માટે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો ખાસ વિચાર કરવામાં આવે છે જોકે જ્યોતિષનું આજ વખતે માનવું છે કે ભદ્રા પાતાળમાં છે જ્યારે ભદ્રા પાતાળમાં કે સ્વર્ગમાં હોય ત્યારે પૃથ્વી ઉપર અસર કરતી નથી છતાં પણ ભદ્રાનો વિચાર હંમેશા રક્ષાબંધન ઉપર કરાય છે ભદ્રાકાળમાં રાખડી શા માટે બાંધવી ન જોઈએ તેની પણ એક કથા છે પૌરાણિક કથા અનુસાર એવું કહેવાય છે કે લંકાપતિ રાવણને તેની બહેન સુરપણખાએ ભદ્રા ભદ્રાકાળમાં રાખડી બાંધી હતી જેને કારણે રાવણનો નાશ થઈ ગયો એટલા માટે આ શનિદેવની બહેન ભદ્રાનો વિચાર કરવામાં આવે છે અને ભદ્રાકાળમાં શુભ કે માંગલિક કાર્ય કરાતા નથી તેનું પરિણામ અશુભ જ આવે છે ચાહે જોઘડિયા જો કોઈ હોય પરંતુ પરિણામ તેનું શુભ આવતું નથી હવે આપણે જાણી લઈએ કે રાખડી કેવી રીતે બાંધવી શુભ સમયમાં એટલે કે લગભગ દોઢ વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધીમાં રક્ષાબંધનનો ત્યોહાર મનાવાશે જોકે બારગામ રહેતી બહેનો ભાઈઓ તો વેલા મોડું બાંધી શકે છે એમાં કોઈ નિયમ નથી પરંતુ આ રક્ષાબંધન માટે ભદ્રાકાળનો વિચાર કરાય છે રાખડી બાંધતા પહેલાં સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાનની પૂજા વિધિ કરી લેવી જોઈએ આપણા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ મીઠાઈનો ભોગ લગાવીને ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પ આદિથી પ્રભુનું પૂજન કરવું કુળદેવીનું પૂજન કરવું ત્યારબાદ બહેન ભાઈને રાખડી બાંધવા માટે થાળી તૈયાર કરે થાળીમાં રોલી ચંદન અક્ષત દહીં રક્ષાસૂત્ર મીઠાઈ ઘીનો દીપક આદિ રાખે રક્ષાસૂત્ર પૂજાની થાળી જે તૈયાર કરે છે તે પહેલાં ભગવાનને સમર્પિત કરે આપણા ઈષ્ટદેવને પણ રાખડી બાંધી શકાય છે ત્યારબાદ ભાઈને પૂર્વ દિશા કે ઉત્તર દિશા તરફ મુખ રખાવીને બેસવું અને ભાઈને તિલક કરવું રક્ષાસૂત્ર બાંધવું આરતી કરવી મીઠાઈ ખવડાવવી અને મંગલકામના કરવી આશીષ આપવા રક્ષા સૂત્ર બાંધવા સમયે ભાઈ બહેનના મસ્તક ઉપર કોઈને કોઈ વસ્ત્ર અવશ્ય હોવું જોઈએ જે આદરનું પ્રતિક છે રક્ષા બંધાઈ જાય રાખડી બંધાઈ જાય પછી માતા પિતા ગુરુના આશીર્વાદ લેવા બહેનને સામર્થ્ય અનુસાર ભાઈ ઉપહાર દે ઉપહારમાં જે કાંઈ વસ્તુ દે તે મંગલકારી હોય કાળા વસ્ત્ર કે તીખા નમકીન ખાદ્ય પદાર્થ ના દે રક્ષા સૂત્ર કે રાખડી જે આપણે બાંધીએ તેમાં પણ લાલ પીળો સફેદ દોરો ગુલાબી દોરો એવો દોરો જે હોય તે રક્ષાસૂત્ર બાંધવું જોઈએ જે શુભ રંગ છે અને શ્રદ્ધાપૂર્વક બહેન ભાઈના કલાવા ઉપર જમણા હાથમાં રક્ષા સૂત્ર બાંધે ભાઈ ને જ્યારે રાખડી બાંધાય છે ત્યારે આ મંત્રનો જપ જો આવડે તો કરવું રાખડી બાંધવાનો મંત્ર છે યન બધો બલી રાજા દાનવેન્દ્રો મહાબલ તેન તમ પ્રતિબદ્ધનામી રક્ષે માચલ માચલ આ રીતે આ મંત્ર બોલાય છે જેમ બલિરાજાની રક્ષા થઈ હતી ભગવાન નારાયણે રક્ષા કરી હતી તેમ હે પ્રભુ આ રક્ષા સૂત્ર જેને બાંધીએ છીએ તેની રક્ષા કરજો આવો ભાવ હોય છે અને આ રીતે રક્ષા સૂત્ર બંધાય છે આપણે આપણા ઘરમાં જેટલા પણ સાધન સામગ્રીઓ છે જેનો આપણે નિત્ય ઉપયોગ કરીએ છીએ ઘરનું પૂજાનું મંદિર છે કબાટ છે તિજોરી છે કે પછી ફ્રીજ ટીવી વોશિંગ મશીન છે વાહનો છે બાઇક છે સાયકલ છે ગાડી છે જે કાંઈ આપણે ઉપયોગમાં લઈએ છીએ તેને પણ રક્ષા સૂત્ર બંધાય છે આજના શુભ ઘડીમાં જેથી સર્વે વસ્તુની પણ રક્ષા થાય જે આપણને ઉપયોગમાં આવે છે આપણા ઘરના મેઇન દરવાજે પણ રક્ષા સૂત્ર બંધાય છે રક્ષાબંધન એક પવિત્ર ત્યોહાર છે જે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે આવે છે આજે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ સૂતરના દોરાથી સાત પરિક્રમા કરવી જોઈએ અને પિતૃદેવતાનું પણ સ્મરણ કરવું જોઈએ જે આપણા રક્ષક છે જે કોઈ આપણી રક્ષા કરી રહ્યા છે તેનું પણ સ્મરણ કરાય છે આપણા ઘરની રક્ષા માટે પિતૃદેવતાને પ્રાર્થના કરાય છે આ ઉપરાંત તુલસી માતાની સેવા પૂજા કરવી જોઈએ ભગવાનના શ્રી ચરણોમાં જે પૂર્ણિમા છે સત્યનારાયણની કથા કરીએ ત્યારે તુલસી દલ અર્પિત કરાય છે એટલા માટે તુલસી માતાની સવાર સાંજ પૂજા કરવી જોઈએ દીપદાન કરવું જોઈએ પૂર્ણિમા લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે સમુદ્રમાં જેમનું સ્થાન છે તેવા લક્ષ્મી દેવીજીનો સંબંધ ચંદ્રમા સાથે પણ છે ચંદ્રમા તેમના ભાઈ છે એટલા માટે આજે માતા મહાલક્ષ્મી સહિત ભગવાન નારાયણની પૂજા કરાય છે આજે ઘરના ઈશાન ખૂણામાં જે પૂર્વ અને ઉત્તરનો ખૂણો છે ત્યાં અખંડ દીપ પ્રગટાવાય છે લક્ષ્મીજીના નામનો ઝાંખી રાત પ્રજ્વલતો રહે અમાવસ્યા છે પૂર્ણિમા છે તે લક્ષ્મીદેવીનો પ્રિય વાર કે તિથિ ગણાય છે એટલા માટે આ પૂર્ણિમાના દિવસે ભગવાન ચંદ્રદેવની જ્યારે આપણે પૂજા ઉપાસના કરીએ ચંદ્રદેવને અર્ધ્ય આપીએ કાચું દૂધ છે કે સાદું જળ છે ચપટી ચોખા ચપટી કંકુ નાખીને પ્રભુને પ્રણામ કરાય છે અર્ધ્ય અપાય છે તે ચંદ્રદેવની સેવા પૂજા કરતી વખતે લક્ષ્મીજીનું સ્મરણ કરવું શુભ મનાય છે આજની શુભ પૂર્ણિમાએ ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ ચંદ્રોદય લગભગ સાંજે સાત વાગ્યાની આસપાસ છે ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોઈ શકે તે જાણી લેવું જો વાદળછાયું વાતાવરણ હોય અને ચંદ્રદેવના દર્શન ન થાય એવું બને તો સાત વાગ્યે ચંદ્ર ઉદય થાય છે ત્યાર પછી ચંદ્રદેવનું સ્મરણ કરીને પૂજન કરી લેવું જોઈએ નમન કરી લેવા જોઈએ ઓમ સોમ સોમાય નમઃ આ મંત્રનો જાપ કરી શકાય છે એકસો આઠ વાર આપણા ઈષ્ટદેવની પૂજા તો સાંજે કરીએ છીએ ત્યારે ચંદ્રદેવનું પણ મનમાં સ્મરણ કરી લેવું જોઈએ પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે સૂર્યોદયથી લઈને રાત્રિના ચંદ્ર દર્શન થાય એટલે વ્રત પૂર્ણ થાય છે બીજા દિવસે કાંઈ દાન પુણ્ય કરવું હોય તે કરી શકીએ છીએ પૂર્ણિમાના દિવસે ખાસ કરીને મન આપણું બેચેન રહે એવું બને ઘણાના મન નબળા હોય તો ભગવાન સોમનાથની પૂજા કરવી જોઈએ મંત્ર જાપ કરવા જોઈએ મૃત્યુજય મંત્રનો જાપ ઉત્તમ મનાય છે ભગવાન ભોળાનાથની પૂજા કરતી વખતે ખાસ કરીને મનની સમસ્યા દૂર થાય એવી પ્રાર્થના કરવી જોઈએ પૂર્ણિમાના દિવસે ભરતી ઓટ પણ આવે છે આપણે જાણીએ છીએ વાતાવરણમાં પણ અસર થાય છે ચંદ્રમાં જે સોળે કળાએ ખીલેલા હોય છે તે વાતાવરણને મોહિત કરે છે પોતાની તરફ આકર્ષણ કરે છે એટલા માટે પૂર્ણિમાની રાત્રિ અત્યંત ઉજાસવાળી હોય છે અમૃત ચરે છે ચંદ્રમામાંથી ચંદ્રમા અમૃત વરસાવે છે એટલા માટે જ પૂર્ણિમાની રાત્રિએ લોકો ચંદ્રમાના પ્રકાશની નીચે બેસે છે જેથી શરીર સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય રોગ કષ્ટ પીડા મટે એટલા માટે પૂર્ણિમાનું ખાસ મહાત્મ્ય છે સર્વે દેવી દેવતાની પૂજા આપણે કરીએ એ વાત અલગ છે પરંતુ પ્રકૃતિમાં ચંદ્રમાનું પણ ઘણું મહત્ત્વ છે તેમાંય ખાસ કરીને પૂર્ણિમાનું મહત્ત્વ છે આ રક્ષાબંધન એટલે કે રક્ષા કરનારું તહેવાર છે માટે આપણે કોઈપણની રક્ષા અર્થે મા દીકરાને બેન બેનને ભાઈ ભાઈને અથવા તો માતા પિતા પોતાના સંતાનને અને સંતાન માતા પિતાને રાખડી બાંધી શકે છે આ ત્યોહાર મહાભારત ભવિષ્ય પુરાણ અને મુગલ કાલના ઇતિહાસમાં પણ મળે છે ધર્મગ્રંથોમાં ઘણી જગ્યાએ ઉલ્લેખ પણ છે કે કોઈ પણ વ્યક્તિ કલાઈ પર કોઈ પણ રક્ષા પવિત્ર ધાગો બાંધી શકે છે તથા દિવ્ય મંત્ર દ્વારા રક્ષા બાંધી શકે છે સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે આ રક્ષાબંધનના પર્વ પર પૌરાણિક માન્યતા એવી છે મહાભારતની કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને વધ કર્યો ત્યારે દ્રૌપદીજીએ ભગવાન શ્રી કૃષ્ણને જે સુદર્શન ચક્રથી આંગળીમાંથી જે લોહી નીકળ્યું તે લોહીને ટપકતા રોકવા માટે પોતાની સાડીનો છેડલામાંથી એક ચીર કાઢીને ભગવાન શ્રીકૃષ્ણની આંગળીમાં બાંધી દીધું જેથી ભગવાન શ્રી કૃષ્ણની આંગળીનો જે રક્ત સ્ત્રાવ છે તે રોકી શકાય ત્યારથી ભગવાન શ્રીકૃષ્ણએ દ્રૌપદીને વચન આપ્યું હતું કે હું તારી સદૈવ રક્ષા કરીશ અને શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે દ્રૌપદી પાસેથી ભગવાન શ્રી કૃષ્ણએ રક્ષા સ્તૂત્ર બાંધ્યું એ આ જ દિવસ હતો એવું માનવામાં આવે છે કે રાખડી બાંધવાની પરંપરા ત્યારથી શરૂ થઈ છે અને આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણએ દ્રૌપદીના તે ઋણને ચૂકવવા માટે નવસો નવાણું ચીર પૂર્યા હતા અને કૌરવોથી રક્ષા કરી હતી ભગવાન શ્રી ગણેશને પણ ઓખા દેવીએ એટલે કે તેમના બેન ઓખાએ રાખડી બાંધી હતી અને ગણપતિજીને રક્ષાના આશીર્વાદ આપ્યા હતા ભગવાન શ્રી ગણેશે પણ ઓખાને સામે આશીર્વાદ આપ્યા હતા કે તારો ચૂડી ચાંદલો અમર રહે ભગવાન શિવને પ્રિય એવો આ શ્રાવણ માસમાં રક્ષાબંધનનો ત્યોહાર આવે છે આ રક્ષાબંધન વિશે વિવિધ પૌરાણિક કથાઓ પ્રચલિત છે આ કથા અનુસાર જ્યારે ભગવાન શ્રી નારાયણે વામન રૂપ ધારણ કર્યું ત્યારે તેઓ પોતાના ભક્ત બલિ પાસે આવે છે અને ત્રણ પગ ભૂમિની માંગ કરે છે ભગવાનને ત્રણ ડગલા જમીન આપવા માટે બલિરાજા તૈયાર થાય છે ભગવાને બલિની પરીક્ષા કરી અને બે પગમાં જ સમસ્ત લોક માપી લીધા ત્યારે બલિને ભગવાન કહે છે કે હવે ત્રીજો પગ ક્યાં મૂકું ત્યારે રાજા બલિએ કહ્યું કે પ્રભુ મારા મસ્તક ઉપર આપનો ત્રીજો પગ ચરણ મૂકો અને મને આપના ચરણોમાં સ્થાન આપો ત્યારે ભગવાન બલિને પાતાળનું રાજ્ય આપે છે અને રાજા બલિ ભગવાન શ્રી નારાયણ પાસે વરદાન માંગે છે કે આપ મારી સાથે પાતાળ લોકમાં ચાર મહિના સુધી પહેરેદારી કરો જ્યારે માતા લક્ષ્મીને ખ્યાલ આવે છે કે ભગવાન નારાયણ તો પાતાળ લોકમાં ગયા છે અને બલિના પહેરેદાર બન્યા છે ત્યારે માતા મહાલક્ષ્મી વૈકુંઠ લોક છોડીને ચાર મહિના માટે રાજા બલી પાસે આવે છે અને બલિરાજાને રીઝવે છે અને કહે છે કે મારે ભાઈ નથી શું હું આપને ભાઈ બનાવી શકું ત્યારે બલિરાજા કહે છે કે હા ત્યારે માતા મહાલક્ષ્મી રાજાને રાખડી બાંધે છે અને ભાભીને પણ રાખડી બાંધે છે અને ત્યારે રાજા કહે છે કે માંગો બહેન તમને હું શું આપું પરંતુ લક્ષ્મીજી કહે છે કે મારે હીરા મોતી જોતા નથી મને તો બસ આપના દ્વારપાળ જે ઊભા છે ભગવાન શ્રી નારાયણ તેમના ચરણોની હું દાસી છું તે મને આપી દો આમ રક્ષાબંધનથી માતા મહાલક્ષ્મી ભગવાન નારાયણને પ્રાપ્ત કરી ચૂક્યા ત્યારથી માતા મહાલક્ષ્મી રાજા બલિના બહેન બન્યા અને ભગવાન નારાયણને દેવી લક્ષ્મીજી વૈકુંઠ લોકમાં લઈ ગયા બીજી કથા ભવિષ્યપુરાણ અંતર્ગત છે આ કથા અનુસાર દેવરાજ ઇન્દ્ર અને વૃતાસુરની વચ્ચે ભીષણ યુદ્ધ થયું આ યુદ્ધમાં દેવરાજ ઇન્દ્રની રક્ષા માટે ઇન્દ્રાણી સચીએ દેવરાજ ઇન્દ્રને કલાઈ પર શ્રાવણ પૂર્ણિમાના દિવસે રાખડી બાંધી હતી અને દેવરાજ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યા આમ રક્ષાબંધનના દિવસે પત્નીએ પતિની રક્ષા કરી ત્રીજી કથા અનુસાર સિકંદરે જ્યારે પૂરા વિશ્વને પોતાને આધીન કર્યું અને યુદ્ધ કરીને બધું જીતી લીધું હતું જ્યારે તેઓ ભારતની સીમામાં પ્રવેશ કર્યો ત્યારે તેમની સામે રાજા પેરુ અત્યંત પરાક્રમી અને બલશાલી વીર પુરુષ હતા જેમાં સિકંદરે પહેલાં જ યુદ્ધમાં તેમને હરાવી દીધા ત્યારે તેમની પત્નીએ પતિની રક્ષા માટે રાજા પેરુને રાખડી બાંધી હતી સિકંદર અને રાજા પેરુનો જ્યારે આમનો સામનો થયો એકબીજાએ તલવાર ઉઠાવી ત્યારે રાજા પેરુના હાથમાં કલાઈમાં એક દોરો બાંધેલો જોયો સિકંદરે આ દોરાને જોયો કે પોતાની તલવાર મૂકી દીધી અને રાજ્ય છોડીને પાછા ચાલ્યા ગયા આ ઉપરાંત રાણી કર્માવતીએ હુમાયુને ભાઈ બનાવીને રાખડી મોકલી અને પોતાના રાજ્યની રક્ષા માટે પ્રાર્થના કરી હતી હુમાયુ ભાઈ તરીકે આવ્યા પણ મોડું થઈ ગયું અને કર્માવતી સતી બની ગયા પરંતુ રાજ્યની રક્ષા હુમાયુએ અવશ્ય કરી તો મિત્રો આપણે સાંભળ્યું શ્રાવણ માસની પૂર્ણિમાના મહાત્મય વિશે રક્ષાબંધનના શુભ મુહૂર્ત વિશે તથા આ શુભપૂર્ણિમાની વિવિધ જોડાયેલી કથા પણ સાંભળી મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે સૌરાષ્ટ્રે શૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલમ ઓમકાર મમલેશ્વરમલ્યાં વૈજનાથંચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુ બંધેતુ રામેશમ નાગેશ દારુકાવને વારાણસ્યામ તું વિસ્વે ત્રેમ્બકમ ગૌતમી તટે હિમાલયે તું કેદારમ કેદારં જ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં સાયંપરાઠેન્ન સપ્તજન્મ પાપ સ્મરણ વિનશ્ય બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની મજે પૂર્ણિમાના દેવતાની જે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ